ભરૂચના જંબુસર તાલુકાના સારોદ ગામે રહેતા સલીમ પટેલનો દીકરો અગાઉ અમેરિકા અને ઝામ્બિયા જઈ આવ્યો છે. ઇંગ્લેન્ડની સરકારે બહાર પાડેલા ડ્રોમાં સાહિલનું નામ નીકળતા તે વર્ક પરમિટ ઉપર ઇંગ્લેન્ડ જવા માટે રવાના થયો હતો. તે પ્રથમ વખત ઇંગ્લેન્ડ જઈ રહ્યો હતો, પણ તેની સફર અંતિમ બની રહી હતી. સારોદથી તેની માતા સાયરાબેન અને મામા અબ્દુલ તેને મૂકવા માટે અમદાવાદ એરપોર્ટ પર ગયા હતા. એરપોર્ટ સાહિલને મૂકીને અમદાવાદ ખાતે રહેતા સંબંધીને ત્યાં ગયા હતા. સંબંધીને ત્યાં પહોંચ્યા ત્યારે જ વિમાન ક્રેશ થયાના સમાચાર મળ્યા હતા, જેને પગલે પરિવારજનોના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. પુત્રનું અકાળે મોત થતાં પરિવાર પર આભ તૂટી પડ્યું છે. આ અંગે મૃતકના પિતા સલીમ પટેલે જણાવ્યું હતું કે એર India ની ફ્લાઇટમાં ખામીના અનેક મુસાફરોએ આક્ષેપ કર્યા છે, ત્યારે એવિએશન મિનિસ્ટ્રી અને એરલાઇન્સ કંપનીએ આ બાબતે ધ્યાન આપવું જોઈતું હતું.
હું તો દરેક સરકારને એવું કહું, India ની કોઈ સરકાર કોઈ બી ફ્લાઇટ આવે એને મને કે ટેકનોલોજી જુઓ અને પછી ઉડાડો, નહીં તો આવા કરીને અનેક છોકરાઓ ગુમાવશે. આજે કોઈની મા ગઈ, કોઈની બેન ગઈ, આજે બસો ને તેતાલીસ લોકો આજે હિન્દુ કે મુસ્લિમ હોય, તો ખરેખર કોઈનો બાપ ગયો, કોઈને મા ગઈ, કોઈની બેન ગયો, કોઈનો દીકરો ગયો, એ બધાની મને વેદના લઈને આજે હું બિલકુલ માયુસ થઈ ગયેલો છું. બસ એ જ અપેક્ષા છે કે સરકાર હવે પછી હવે પછી પણ કે કોઈ ફ્લાઇટને ચેકિંગ કરીને ઉડાડે.
આ તરફ મૃતક સાહિલની માતા અને ભાઈએ પણ એરલાઇન્સ કંપની સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને આ તમામ જવાબદારી એરલાઇન્સ કંપનીની હોવાનું જણાવી ભવિષ્યમાં આ પ્રકારની દુર્ઘટના ન સર્જાય તે માટે પગલાં ભરવાની માંગ કરી હતી.
એર India માં આટલી બધી ખરાબી હતી. દિલ્હીના પેસેન્જર અમદાવાદ આવીને કીધું કે એર India માં આટલી બધી એ છે, એસી નથી ચાલતું, ટીવી નથી ચાલતું, ટેકનિકલ ઇસ્યુ છે, તો પછી તમે લંડનના પેસેન્જર કમ બેહાડ્યા?
જા અંદર જઈને પી આવ.
કમ તમારી જવાબદારી નહીં?
ઉડાવ.
તમે ટિકિટના પૈસા નથી લેતા? તમે એવા પેસેન્જર બેહાડી કમ દીધા? હવે આ બધા પેસેન્જરની જવાબદારી તમારી.
ઓ મને
તમે મારા મરેલો છોકરો પાછો લાવશો? એ તો બંધ કરી દો તમે આ બધી એર India ની એ.
માંગ તો એ કરે છે કે એર India માં કંઈ સુવિધા નથી, એર India ફ્લાઇટ બંધ જ થઈ જવું જોઈએ. આજે મારો ભાઈ ગયો, કાલે કોઈનો ભાઈ જશે, કોઈની મા જશે, કોણ જવાબદારી લેશે? આજે મારો ભાઈ જતો હતો, અમને મારી હાલત ખબર પડે કે મારો ભાઈ નથી તો મને કેટલું દુઃખ થાય તે. હવે એર India માં મારા ભાઈને દેવાના, આ ચેકિંગ ચેકિંગ ના કર્યું ને એર એર India ફ્લાઇટ ઉડાવી દીધું ને આ હાદસો બની ગયો.